પંચમહાલ ડિસ્ટ્રીક્ટ બેંક દ્વારા શહેરના અલગ અલગ ગામોની મહિલાઓને ઇલેક્ટ્રિક વ્હીકલ સહાય યોજના અંતર્ગત ઈ રિક્ષાનું વિતરણ કરાયું. નારી સશક્તિકરણ અભિયાનના ભાગરૂપે સશક્ત નારી નવો આધાર, ઈ રિક્ષાથી મળશે રોજગાર, આ સૂત્રને સાર્થક કરવાના હેતુસર પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ચાંદણગઢ ખાતેથી gujarat વિધાનસભા ઉપાધ્યક્ષના હસ્તે શહેરા મત વિસ્તારના અલગ અલગ ગામોની 5 મહિલાઓને ઈ રિક્ષાની ચાવી આપી ઈ રિક્ષાનું વિતરણ કરવામાં આવ્યું છે. તેઓ દ્વારા મહિલાઓને ઈ રિક્ષા ચલાવી પોતે પગભર થઈ રોજગારી મેળવવાની અપીલ કરાઈ હતી. ત્યારબાદ મહિલાઓએ ઈ રિક્ષામાં પેસેન્જર બેસાડી રોજગારી મેળવવાની શરૂઆત કરી હતી. ઈ રિક્ષા રાજ્ય સરકારની ઇલેક્ટ્રિક વ્હીકલ સહાય યોજના અંતર્ગત પંચમહાલ ડિસ્ટ્રીક્ટ બેંક દ્વારા લોન આપી આપવામાં આવી છે. ઈ રિક્ષા મેળવેલ મહિલાઓને સરકાર તરફથી રૂપિયા 48,000ની સબસિડી મળશે, જ્યારે બાકી લોનની રકમ મહિલાઓ ઈ રિક્ષા થકી રોજગારી મેળવી ભરશે. ઈ રિક્ષાના માધ્યમથી મહિલાઓ રોજગાર મેળવતી થશે, પોતપોતાના પરિવાર માટે આર્થિક યોગદાન આપી શકશે.
પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક મારફતે આજે શહેરા વિસ્તારની અંદર 5 મહિલાઓને ઈ રિક્ષા આપી અને તેઓને રોજગાર આપવા માટેનો એક પ્રયત્ન કરવામાં આવેલો છે, જેનાથી મહિલાઓ કામ કરતી થશે, રોજગાર તેઓને મળશે અને દેશની ઇકોનોમીની અંદર પણ આર્થિક રીતે તેઓ પોતાનું યોગદાન આપશે, પોતાના પરિવારની અંદર પણ પોતાનું યોગદાન આપશે. આજે અમારા બેંકના ચેરમેન શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબ મારફતે 5 મહિલાઓને આ ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પાંચે પાંચ રિક્ષાની બહેનોને બેંક તરફથી ધિરાણ પણ આપવામાં આવેલું છે.
આજરોજ ખોડિયાર મંદિરે ઈ રિક્ષા માટેનું નારી સશક્તિકરણનો ઈ રિક્ષાથી મળશે રોજગાર મેળવવા માટેની મહિલાઓને આજે અમે 5 સેમ્પલ તરીકે રિક્ષાઓ આજરોજ વિતરણ કરવામાં આવેલું છે. દેશના વડાપ્રધાન અને gujaratના મુખ્યમંત્રી અને સહકાર મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, એ લોકોનું સપનું છે કે નારી સશક્તિકરણ થવું જોઈએ અને નારીઓ પોતાને પગ ઉપર ઊભી થાય એના માટેના પ્રયત્નના ભાગરૂપે આજે શહેરા મત વિસ્તારમાં અમે 5 ઈ રિક્ષાઓ જે બહેનોને અર્પણ કરવામાં આવેલી છે. અને આજે નવરાત્રિના દિવસો છે, નવરાત્રિમાં સારું થાય એના માટેના મારા પ્રયત્નો છે અને 5 બહેનોને આજે અમે ઈ રિક્ષા આપી છે. પંચમહાલ પીડીસી બેંકમાંથી પણ અમે લોન આપી છે અને નારી સશક્તિકરણ માટેનો અમારો આ પ્રયત્ન છે, એમાં અમે સક્સેસ જઈશું એવી ભગવાન માતાજીને પ્રાર્થના છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.